જય માતા મિત્રો, સ્વાગત છે નવા બ્લોગની અંદર. આપણે ગારામાં વખડા દઈ નાખ્યા એટલે થોડું ઘણું ઓછું થઈ ગયું એમ કહેવાય. બાકી આવી પડ્યો મેઘમલ્હાર. આજે અમારે પ્રથમ વખત આવો વરસાદ છે, ધોઈ નાખે એવો. વાવણા થઈ ગયા હતા પણ બધું માપે મળ્યો હતો. હવે ખેતરમાં પાણી ભરાણા ને એવો માહોલ બની ગયો છે. હવે ખેતરોમાં પાણી ભરાણા ને જ્યાં વખેડા એક આ ટ્રેક્ટર ને દેખાય, જો આ રાપોલા ઊભા હાલી આવે, એ બધા ઊભા રાપોલા હાલે. જો આ એ બધા ટ્રેક્ટર ટૂર છે બધી, એટલી નડે ટ્રેક્ટર ટૂર. હવે ખેતરોમાં પાણી ભરાણા છે અમારે. હજી બ્લોગમાં આગળ બન્યા રહેજો, કારણ કે હજી આ તો શરૂઆત છે, પિક્ચર હવે બાકી.
લાઈટ છે અમારે ફૂલ વરસાદનો રેકોર્ડ થયો છે, રેકોર્ડ.
અમે પીજીવીસીએલ નો ખૂબ આભાર માનીએ છીએ અને આના રોડી રહેશું
અને હા હા અને ઓલો વર્લ્ડ રેકોર્ડની ઓલી બુક આવે છે ને, ગિનિસ બોલ, એમાંથી આપણે સર્ટિફિકેટ કઢાવવાનું છે.
ગિનીસ વર્લ્ડ રેકોર્ડમાં, પીજીવીસીએલ માટે.
હા, ભાટિયા પીજીવીસીએલ.
હા, આવા જળબંબાકારમાં લાઈટ, ખૂબ આનંદની વાત કહેવાય. અને વરસાદ આજે જળબંબાકાર છે. આજે ટાંકો મારો ઓવરફ્લો થઈ ગયો છે અને હવે ફળિયામાંથી પાણી હાલતા થયા છે. બાકી અમારે તો આ ઘરમાં ને ઘરમાં હતું બધું, પાણી જાય નહીં બહાર, એવો જ વરસાદ. અને ભેહું આરામથી ગયો, આનંદ આનંદ છે ભેહું ને જોતા.
અને આટલા દીમાં જો
હે,
આટલા દીમાં હવે બહુ સારો વરસાદ થયો છે. આવો વરસાદ થયો નથી હજી.
હા,
વાવણા થઈ ગયા છે, બધું સારું થઈ ગયું છે, પણ આવો વરસાદ થયો નથી. આમ જો તારે આમ જો વખેડા એકા છે, બધો પાણી આવેલો હવે ટાયરમાં.
ખીલા તો ખીલા આ આ ટાયર ના ચીલા છે આ બધા. ટૂર લાગે જોતા ભેહું ને મજા આવે, મારી રતન ને મજા આવે જોતા પાણીમાં. ભાઈ ભાઈ વરસાદ વરસાદ વગર તો ખોટું છે. જોઈએ વરસાદ વરસાદ જળબંબાકાર થાય તો જ મજા આવે. આ જોતા લાઈટ રહી એ એક આશ્ચર્યચકિત વાત છે, પણ સારું કહેવાય.
જો જો ઓછો થઈ ગયો, ઓછો થઈ ગયો.
ઇન્વર્ટર બિન્વર્ટર ચાર્જિંગ થઈ જાય એટલે આપણે મોબાઈલમાં બ્લોગ બનાવવા વાંધો ના આવે, ચાર્જિંગ કરી નાખે, બહુ મેળ આવે.
પીવો ઘર જેવો છે.
શું અર્પણભાઈ?
ઓ કાલે વખેડા આપી ગયા, થોડુંક ઘણું ફૂલ નુકસાન થવાનું હતું, લગભગ થવાનું જ હતું, પણ બચી જાય થોડું ઘણું. આજે ચાલુ થયો છે.
વરસાદ તો થઈ ગયો, જો જોરદાર ખરાબ દીધી યાર ને તપ. વરસાદ બહુ પડ્યો, ભૂકા કરી નાખે એવું. હવે દીધું છે તપ ઉપર, એટલે તો આવશે આવું બે ત્રણ દી દઈએ તો તા વળી ખરાબ થઈ જાય, એટલે મેં બે નીકળી જાય પછી ભલે ના આવે. પણ વાતાવરણ ગરમી જોતા એમ થાય છે કે નહીં આવશે હજી. તપ દીધું છે. આ ગાડી કોની ભાઈ? અરે સાહેબ કો કરતા હે? હા, ભેવું માટે હું આગળ ઈ જ કરીને આવ્યો છું. નીરણ નાખી દીધી મેં. હા હા, વાહ, એ કયો ચરો છે? નીરણ જોયો? નીરણ જેવો છે
છાટીઓ વાઢી છે.
ભાઈ. ભાઈ આ પાછું કરે નહીં,
ત્રીજો વટ પાછો આવશે.
વાહ રે વાહ, એક તો નિરણ જેવું છે ભાઈ. વાવવું હોય તો વાવી નાખાય એવું છે. અમારે એ જો આવું એમ છે ઉપયોગી.
આમાં બધું આવી જાવ માલ ખાય બહુ.
આ નિરણ પ્યોર નિરણ છે, પણ આ ઓલી વાઢિયો, પણ આ ટૂંકા ગાળા માટે છે, આ લાંબા ગાળા માટે. બે ત્રણ વાટ કરો ને તમે વધુ થતા રહે, વાટ વધુ થાય.
આ ત્રીજો વટ છે,
હજી તા હજી તા થોડોક સમય ગયો. બરાબર, જોરદાર. હવે નવી નવી ટેકનોલોજી આવી ગઈ ને એટલે ખેડૂતને દૂધ દેવા વાંધો નથી, નકર આ ખડકા પછી તોડી નાખે, મૂકે નહીં આપણે.
ડૂચા કાઢી નાખે.
વરસાદે ડૂચા કાઢ્યા ને એવા કાઢી નાખે. જો આ ચરો અને આ નીરણ, આ પ્યોર નરો, આ ઓલી હાઇબ્રિડ ગુંદરી, પણ પાછો આનો વઢ આવે, આનો ના આવે. ધ્રુઈ કોરે આની, આનો વઢ આવે. આ નિરણ પ્યોર નિરણ છે આગતરી. અને પાલો કાકો આજે વઢે ચરો માલ માટે. જો આવી રીતે કોરવાનું ચાલુ છે. અગલા ચારા જે વઢાઈ ગયા, જોરદાર ખરાબ દીધી હો. તડકો બે ત્રણ દી રહે તો વળી પાલા કાકા બખેડા હાલી જાય. એટલા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણા બ્લોગનો અહીંયા જ પૂરો કરીએ છીએ. બહુ તપ ને બહુ છે ગરમી. થોડા થોડા પાણી ખેતરમાંથી તો નીકળી ગયા છે સોપટ, પણ હજી છેલ્લા વાય પૂર માપે થયા છે, બહુ નથી. જય માતાજી, જય દ્વારકાધીશ બધા.